બજેટમાં રમતગમત ક્ષેત્રે પાંચસો એકવીસ રૂપિયા કરોડની જોગવાઈ કરવા બદલ રમતવીર અનિકેત પટેલે સરકારનો માન્યો આભાર.
હાય, મારું નામ અનિકેત પટેલ છે અને હું શક્તિદૂત ખેલાડી છું અને ઇન્ટરનેશનલ સોફ્ટ ટેનિસ પ્લેયર છું અને ઇન્કમટેક્સ ઓફિસર છું. અત્યાર સુધી મેં સેવન્ટી થ્રી નેશનલ મેડલ અને એટીન ઇન્ટરનેશનલ મેડલ જીત્યા છે. ત્યારબાદ અઢારમી એશિયન ગેમ્સ અને ઓગણીસમી એશિયન ગેમમાં ભાગ લીધો હતો અને ત્યારબાદ વર્લ્ડ ચેમ્પિયનશિપ, એશિયન ચેમ્પિયનશિપ એવી ખાસી એવી ટુર્નામેન્ટ રમી છે, જેમાં મને ગુજરાત સરકારે ખાસો એવો સહાય કર્યો છે. અને અત્યારના બજેટ સત્રમાં જે સ્પોર્ટ્સ માટે જે બજેટ ફાળવ્યું છે, જે પાંચસો ને એકવીસ કરોડ છે, એ ખૂબ જ સારું રહેશે આગળના સ્પોર્ટ્સ પ્લેયર સ્કીમ્સ છે દરેક ડેવલપમેન્ટ માટે. અને ત્યારબાદ એકસો પચીસ કરોડ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ છે એને ડેવલપ કરવા માટે ફાળવાયા છે. તો આ કારણે અમે દરેક પ્લેયર્સ થઈ ગયા, કોચિસ થઈ ગયા, બધા લોકોને બહુ જ ફાયદો થવાનો છે. તો એની બદલ મેં ગુજરાત સરકારને ખૂબ જ thank you કહું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.